રામ રામ બધાને, સ્વાગત છે તમારું Bhil Vijay વ્લોગમાં. આપણે આવ્યા છીએ મામલતદારે, નવનીતભાઈ છે બાલધિયા, એને ન્યાય મળે તે હાટુ આવેદનપત્ર દેવા આવ્યા છે મામલતદારે. તો વિડીયો તમે જોતા રહેજો અને શું થાય છે એ વિડીયોમાં તમને આગળ ખબર પડી જશે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો.
આપણે આજે બધા સ્વયંશિસ્ત, કોઈને પણ કહેવા નહીં કે આપણો આત્મા જાગ્યો છે. આપણા સમાજને ન્યાય મળે, આપણા સમાજ ઉપર જે ન બનવી જોઈએ અઘટિત ઘટના ઘટી છે એના ન્યાય માટે આજે આપણે બધા ભેગા થયા છીએ. તો આપણે સરકારશ્રીને વિનંતી કરવા જઈએ છીએ, બંધારણીય અધિકાર રીતે આપણે મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા જવાનું છે. તો આવેદનપત્ર દેવા જઈએ ત્યારે આપણે આપણા સંસ્કાર જાળવી, આપણી શિસ્ત જાળવી અને આપણે જે માંગ કરવા જઈએ છીએ એ માંગમાં બીજી કઈ અડચણરૂપ ન આવે, આપણે ક્યાંય કાંકરી ચાળો ન કરીએ, કોઈનાથી ઉશ્કેરાઈએ નહીં અને આપણે જે કામ કરવાનું છે એ સ્વયં શિસ્તમાં જઈ અને કરશું. એટલે અહીંથી આપણે બધા જ આપણા આગેવાનો બધા જો આવી ગયા છે અને બીજા કેટલાક આગેવાનો આવશે. આપણા આગેવાનોની આમાન્ય જાળવીને આપણે મામલતદાર કચેરીએ ચાલીને ધીરે ધીરે જવાનું છે. અચ્છા, બાઇક લઈ અને પોતાના વાહનો લઈને જવાનું છે અને ત્યાં મામલતદાર કચેરીએ આપણે આપણા વાહનો સાઈડમાં ઊભા રાખી અને પછી ત્યાં આપણા આગેવાનો જે કંઈ સૂચના આપે એ મુજબ આપણે મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા જઈશું. બધાને ફરીવાર વિનંતી કે આપણે આપણી સ્વયં શિસ્તમાં કાયદાના દાયરામાં રહી અને આપણે આપણી માંગ સરકારશ્રી પાસે રજૂ કરવા માટે જઈશું. શાંતિથી વાહન લઈને જઈશું, વાહન ગજાવશું પણ નહીં.
જય કોળી સમાજ સિવાય કોઈ શબ્દ નથી આપણા આયોજનમાં. કોઈ જ્ઞાતિ વિશે કે કોઈ વિશે આપણે મહેરબાની કરીને મહિલા કોઈ બોલતો. જય કોળી સમાજ સિવાય કોઈ શબ્દ નથી.
જય કોળી સમાજ.
વિડીયો ચાલુ રાખજો.
ચાલુ છે.
ચાલુ રાખ ને, ભલે ન ઉતરે. આગળ લેવી છે પણ હવે આપણે આમ જવાનું છે બરોબર, ફટા સીધે સીધે. હા,
કલાકારને લઈ લે. તું શું કરે છે? હાલે ને ભાઈ.
દુખે બરો હો.
હાથ દુખવાની વાત ના.
લાઈટ નો આવે એમ.
ન્યાય આપો, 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 જય kolisamaj, જય kolisamaj, જય kolisamaj, જય kolisamaj, જય kolisamaj, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, જય kolisamaj, જય kolisamaj, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, જય જય kolishamaj, જય જય kolishamaj, જય જય kolishamaj. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જય જય kolishamaj.
સાંભળો, સાહેબ આવે છે ત્યાં સુધી હવે સૂત્રોચ્ચાર કરવાના નથી, શાંતિથી આપણે સાંભળવું, બરોબર? જે બે આગેવાનો સાહેબને મૌખિક અને લેખિત રજૂઆત કરશે ત્યાં સુધી આપણે નારા નહીં બોલાવીએ, બરોબર? ત્યાં સુધી શાંતિથી ઉભા રહીશું.
અમારા કોળી સમાજને સાહેબ ન્યાય જોવે.
હવે આપણે સરકાર સુધી આપણો સંદેશો પહોંચાડવા માટે માધ્યમ તરીકે આપણા તળાજાના પ્રાંત ઓફિસર સાહેબશ્રીને આપણે આવેદનપત્ર આપવાનું છે. આપણી લાગણી છે અને માગણી છે કે મહુવા તાલુકાના બગદાણા ગામની ચકચારી ઘટના સંદર્ભે ફરિયાદી કોળી નવનીતભાઈ બાલધિયાનું વિશેષ નિવેદન લઈ ફરિયાદ મુજબ એફઆઈઆરમાં ઘટતા નામો ઉમેરો કરવા બાબતે સવિનય ઉપરોક્ત બાબતે આપ સાહેબશ્રીને માનસ અરજ સહ જણાવવાનું કે થોડા દિવસ પહેલાંની અતિ ચર્ચિત ઘટના મહુવા તાલુકાના બગદાણા ગામે સરપંચશ્રીના દિયર કોળી નવનીતભાઈ બાલધિયા ઉપર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને ચારે કોર અમારો સમગ્ર કોળી સમાજ, કોળી ઠાકોર સમાજ આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે. શરૂઆતથી કેસની તપાસ જે સંબંધિત પોલીસ વિભાગ દ્વારા કરેલ તેમની કામગીરી અને નિષ્ઠા પ્રત્યે સમાજ નારાજગી અને શંકા દર્શાવી રહ્યો છે. ત્યારે જિલ્લા પોલીસ વડાશ્રી દ્વારા બગદાણા પોલીસ સ્ટેશનના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગર સાહેબની તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી હતી અને હાલ જે પોલીસ અધિકારી દ્વારા આ કેસની તપાસ કરવામાં આવે તેમાં પીડિત કોળી નવનીતભાઈ બાલધિયાના જણાવ્યા મુજબ જે સાગરીતો દ્વારા તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે હું તળાજા તાલુકા અને શહેર સમસ્ત કોળી સમાજના સામાજિક રાજકીય આગેવાનો, વડીલો, વિવિધ સંગઠનોના હોદ્દેદારો તેમજ સમાજના જાગૃત ભાઈઓ બહેનો દ્વારા આપશ્રી સમક્ષ લાગણી અને માગણી વ્યક્ત કરી જણાવીએ છીએ કે જવાબદાર પોલીસ તંત્ર દ્વારા પીડિત કોળી નવનીતભાઈ બાલધિયાના જણાવ્યા મુજબ આજ દિવસ સુધી તમામ સાગરીતોની ફરિયાદ નોંધવામાં આવી નથી. તેમજ ગુનાના મુખ્ય સૂત્રધાર વિરુદ્ધ ગુનાહિત કાવતરું ઘડવાની વિવિધ કલમોનો ઉમેરો કરવામાં આવે. તેમજ આ ચકચારી ઘટનાની તપાસ ગુજરાત પોલીસ વિભાગની નિષ્ઠાવાન અને ઈમાનદાર આઈપીએસ નિર્લિપ્ત રાય સાહેબને સોંપવામાં આવે. તેમજ ફરજમાં બેદરકારી દાખવવા, ખોટા પુરાવા ઊભા કરવા તેમજ મુખ્ય આરોપીને સાવરવા બદલ બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડાંગર સાહેબને ફરજમુક્ત કરવામાં આવે અને આ ઘટનાની પીડિત કોળી નવનીતભાઈ બાલધિયાને વહેલી તકે ન્યાય મળે તે બાબતે ઘટતી તમામ કાર્યવાહી કરવામાં આવે તેવી અમે તળાજા તાલુકા અને શહેર સમગ્ર સમસ્ત કોળી સમાજની માગણી અને લાગણી છે. આ આવેદનપત્ર માનનીય પ્રાંત સાહેબને આપણે આપીએ છીએ. આપણી લાગણી એ સરકાર સુધી પહોંચાડે અને વધુમાં અમે એ વાત પણ કરીએ છીએ કે જો આને સોમવાર સુધીમાં તપાસ અને કાર્યવાહી વિગતે નહીં થાય તો સોમવારથી નવી આયોજન કરી નવો કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ આપશે. અને એથી આગળ હાલીને એમ કહીએ છીએ કે છેક સુરતથી, એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છથી સમાજના આગેવાનોને અહીંયા દોડીને આવવું પડતું હોય અને સરકારમાં આપણા આટલા આટલા સમાજના પ્રતિનિધિઓ હોવા છતાં સરકાર આ અંગે તાત્કાલિક સમાજની લાગણીને વાચા ન આપે, વેદનાને સાચી હકીકત રજૂ ન કરી શકતી હોય અને આપણા સમાજના ત્રણ ત્રણ સાંસદો, 17 17 ધારાસભ્યો, ત્રણ ત્રણ મિનિસ્ટરો રજૂઆત કરવા જાય અને આ રાજ્યના ગૃહમંત્રી શ્રી એ આપણા આગેવાનોને સાંભળવા માટે સ્થળ ઉપર હાજર પણ ન રહે એ આ સમાજની કમનસીબી કહેવાય. અને આપણે આપણા સમાજ ઉપર, આપણા આગેવાનો ઉપર એ સરકારનો કેટલો દબાણ હશે, કેટલું પ્રેશર હશે, છતાં સમાજના આગેવાનોને આપણે ધન્યવાદ આપીએ છીએ અને એ આપણી લાગણી, સમાજની લાગણી એ સરકાર સુધી, મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે. ત્યારે ફરી વખત તળાજા તાલુકા વતી, તળાજા સમગ્ર તાલુકા વતી, સમગ્ર સમાજ વતી માનનીય પ્રાંત સાહેબને આપણે લેખિત એ રજૂઆત અને લાગણી વ્યક્ત કરીએ છીએ.
સમગ્ર કોળી ઠાકોર સમાજ, સમગ્ર કોળી ઠાકોર સમાજ આ કાર્યક્રમમાં સામેલ છે અને આ લાગણી એ સંયુક્ત રીતે વ્યક્ત કરે છે.
જય કોળી સમાજ, જય કોળી સમાજ.
તળાજા તાલુકાના સમગ્ર કોળી સમાજના સામાજિક, રાજકીય તમામ સંગઠનો એ નવનીતભાઈને જે બગદાણાની જે ઘટના બની છે એ નિમિત્તે પોતાની લાગણી અને માગણી વ્યક્ત કરવા માટે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને એ પોતાની રજૂઆત કરવા સમગ્ર તાલુકામાંથી બધા જ આગેવાનો એ ઉપસ્થિત થયા છે. અમારી વાત એ છે કે જે કાંઈ ઘટના બની છે એ ઘટનાને 11-11 દિવસ થવા છતાં અને ફરિયાદી એ પોતાની વાતમાં મક્કમ હોવા છતાં એમની ફરિયાદમાં જે નામો સામેલ કરવામાં આવતા નથી, આ વાતને લઈને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એ આ વાતથી એટલો બધો નારાજ થયો છે કે સરકારને પોતાની લાગણી વ્યક્ત કરવા માટે એ છેક ગાંધીનગર સુધી એ તમામ ચાલુ માજી ધારાસભ્યો, સંસદ સભ્યો અને પ્રધાનો પણ એ ગુજરાત સરકારને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. પણ હજી આજ દિવસ સુધી એ સીટની રચના કરી એ સારી બાબત છે, એ આવકાર્ય બાબત છે, પણ સીટની રચનાને થયાને આટલા દિવસ છતાં હજી જે તે વ્યક્તિની સામે શંકા છે એ અંગે આ સરકાર કોઈ ક્લિયરિફિકેશન આપતું નથી અને એથી સમગ્ર ગુજરાતનો કોળી સમાજ છે એ ઉશ્કેરાટ અનુભવી રહ્યો છે અને એમની લાગણી દુભાઈ રહી છે. એટલે આ કોળી સમાજની ઘટના છે, કાલે બીજા સમાજની પણ ઘટના હોય ત્યારે આ સરકારમાં કાયદો અને વ્યવસ્થા શું છે એ માટે પણ આ સમાજને પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે અમારી લાગણી અને માગણી એટલી જ છે કે ન્યાય તાત્કાલિક તપાસ થઈ અને આ સમાજની લાગણીને વાચા આપે. બહોળો સમાજ છે અને આવતીકાલે એ બીજા પણ પગલાં વિચારે અને સમાજ વ્યવસ્થામાં અને રાજકીય ખળભળાટ બને અને રાજકીય મુદ્દો બને એ પહેલાં આ સામાજિક ન્યાય છે એ આપીને ફરીવાર આવી ઘટના ન બને એવા પગલાં લેવા માટે અમારી સૌની માગણી અને લાગણી છે. અસ્તુ, જય ભારત.
હા, અરે બધાને લઈ લેવાનું.